GPSC પરીક્ષા વિવાદ પર દિનેશ બાંભણીયાની પ્રતિક્રિયા સામે આવી છે. હસમુખ પટેલનો નિર્ણય આવકારદાયક છે તેવું દિનેશ બાંભણીયા દ્વારા કહેવામાં આવ્યું. જીપીએસસીનો નિર્ણય ઉત્તમ ઉદાહરણરૂપ છે અને વિદ્યાર્થીઓના હિતમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. જીપીએસસીએ જે કંઈ નિર્ણય કર્યો તે વિદ્યાર્થીઓના હિતમાં છે. હસમુખ પટેલ સામેના આક્ષેપો પણ પાયા વિહોણા દિનેશ બાંભણીયા દ્વારા ગણાવવામાં આવ્યા છે.
પરીક્ષા રદ. જીપીએસસીના એક્ઝામમાં જે ગઈકાલે હસમુખ પટેલ દ્વારા પરીક્ષા રદ કરવામાં આવી છે તે આવકારદાયક છે. ગુજરાતના પબ્લિક સર્વિસ કમિશનના ઉત્તમ ઉદાહરણ પેટે આ એક નિર્ણય છે, કારણ કે જ્યારે જ્યારે જીપીએસસીના ધ્યાનમાં કોઈ પણ પ્રશ્નો આવ્યા છે ત્યારે આવી રીતે કોઈ પણ એક્ઝામ રદ કરીને પણ વિદ્યાર્થીઓને યોગ્ય ન્યાય આપવાનું પ્રમાણ આપવામાં આવ્યું છે. હસમુખ પટેલની સામે થયેલા આક્ષેપો આજે વામણા સાબિત થયા છે અને ખાસ કરીને આ નિર્ણય આવકારદાયક છે.